આ એક બહુ નરી વાસ્તવિકતા છે. તમે જોતા હશો વલ્લભાચાર્યના જેટલા વંશજોના સ્થાનો છે આજે શેઠિયાઓ અને વેપારીઓના હસ્તગત થતા જઈ રહ્યા છે, એનું મેનેજમેન્ટ એ લોકો કરી રહ્યા છે અને લાત મારીને એ વલ્લભ વંશજોને ગુરુ કઈ કહીને લાત મારીને બહાર કાઢી રહ્યા છે. તેમ છતાં અક્કલ નથી આવતી. અમદાવાદની અંદર આવી અનેક ઘટનાઓ થઈ ચૂકી છે. નાથદ્વારા આપણે જોયું છે, નડિયાદ જોયું છે, જુનાગઢ જોયું છે, અમે અમારા માંડવી કચ્છમાં એનો અનુભવ કર્યો છે અને અત્યારે રિસેન્ટલી ઘાટકોપરની અંદર એ પ્રકરણ ચાલી રહ્યું છે. હવે પણ હજી સમજી જવાનો અવસર છે કે તમે જો શ્રી મહાપ્રભુજીના સાથે નહીં રહો તો તમને કોઈ બચાવી નહીં શકે. સાર એ છે કે આપણે આપણા ઘરમાં આપણા પ્રભુને પધરાવી અને તનમનથી એમની સેવા કરીએ. વૈષ્ણવને આપણે ગ્રાહક ન માનીએ, એને મહાપ્રભુજીના પથના પથિક માનીએ, એના પ્રત્યે સહાનુભૂતિ રાખી અને એને સન્માર્ગનો ઉપદેશ કરીએ અને એનાથી આપણું સન્માન છે, એમાં આપણી પણ ગરિમા છે. પ્રભુ છે એ એ કીડીને કણ અને હાથીને મણ આપે છે. તમને ખ્યાલ હશે કે જે ભાટ ચારણ છે એ મહાપ્રભુજીનો શિષ્ય થયો ત્યારે એને એનાથી જ આજીવિકા ચાલતી હતી. ત્યારે શ્રી મહાપ્રભુજીનો શિષ્ય થયા પછી શ્રી મહાપ્રભુજીને કહ્યું કે આજ પછી ભગવાનના ગુણ ગાજે, પણ એ ગુણ ગાવાને કદી પણ તું તારી આજીવિકાનું સાધન નહીં બનાવતો. આ વાતને યાદ રાખજે, પ્રભુ ઉપર દ્રઢ વિશ્વાસ રાખજે, તારું ચાલશે. અને એ વ્યક્તિએ આચાર્ય ચરણમાં વિશ્વાસ રાખી અને શ્રી કૃષ્ણ શરણમનું જપ કરતો, ભગવત નામ લેતો ઘરમાં રહ્યો. તે જ દિવસે એને કોઈ યજમાને આવીને દસ રૂપિયા આપ્યા, એની ઓર શ્રદ્ધા દ્રઢ થઈ ગઈ. તો એક પરચાની વાત છે, પરંતુ એણે પોતાનું આખું જીવન, તમે વિચાર કરો કે જેના પાસે બીજો કોઈ સોર્સ ઓફ ઇન્કમ નથી, કોઈ એવી એના પાસે ક્ષમતા નથી કે જેનાથી એ પોતે પોતાનો ધંધો રોજગાર કરી શકે, એને પણ આચાર્ય ચરણના વચન ઉપર અને પ્રભુ પર વિશ્વાસ રાખીને યથાલાભ સંતોષથી રહ્યો. પ્રભુ એનો નિર્વાહ કર્યો છે. તો શા માટે વલ્લભ વંશજે એ વિષયમાં એટલા ચિંતિત થવાની જરૂર છે કે જો મંદિર હવેલીઓ નહીં હોય તો આપણી પાસે કોણ આવશે અને આપણું ગુજરાન કેમ ચાલશે? એ જાતની ભીતિ આપણે રાખવાની કોઈ જરૂર નથી. નહીં તો આપણી જો ચક્ષુરાગ મનસ સંયોગથી થઈને મૂર્છા સુધી પહોંચી જશે. કનૈયાલાલ ક્ષત્રિય છે. આપણે ભક્તિવર્ધિની ગ્રંથનું યથામુખી યથાશક્તિ જે સમય મર્યાદા હતી એમાં અવગાહન કર્યું. આ તો માત્ર પરિચય છે. કેમ કે આચાર્ય ચરણોએ આપણે જોયું તેમ અગિયાર અગિયાર આચાર્યોએ આના ઉપર સંસ્કૃત વ્યાખ્યાન પ્રકટ કર્યું છે. આનાથી આપણી જિજ્ઞાસાઓ તીવ્ર બને અને એ વ્યાખ્યાનને આપણે સમજવા માટેની ઇંતજારી જાગે તો આપણે એમ માની શકીએ કે આ આપણે જે પરિશ્રમ કર્યો છે ભેગા થઈને એ સફળ થયો ગણાશે. અને અંતમાં જે કોઈ પણ સિદ્ધાંતના નિરૂપણ દરમિયાન કે એને સમજાવવા માટે દૃષ્ટાંત દાખલામાં કોઈ પણ કઠોર ભાષાનો પ્રયોગ થયો હોય તો નિરક્ષીર વિવેક રાખીને એમાંની જે મુખ્ય સિદ્ધાંત છે એને સમજવાનો પ્રયાસ કરજો. કેમ કે કોઈ વ્યક્તિની કે કોઈ સમુદાયની નિંદા કે એને ઉતારી પાડવું, એની આલોચના છે એ આનો મુખ્ય લક્ષ્ય નથી. તે જ રીતે ચોરી નહીં કરવી, સત્ય બોલવું, સદાચાર રાખવું, આવું કહેવાથી જો કોઈ વ્યક્તિ બેઠો બેઠો એમ માને કે મારી નિંદા થઈ રહી છે, તો આપણને કહેવું પડશે કે ચોર કી દાઢી મેં તિનકા. કેમ કે આપણે કોઈને નથી કહી રહ્યા, આપણે જે સિદ્ધાંત છે એનું નિરૂપણ કરી રહ્યા છીએ જે આચાર્ય ચરણોના શબ્દોમાં છે. એ સિદ્ધાંતના નિરૂપણથી કોઈ પોતાના ઉપર બંધ બેસતી પાઘડી પહેરી લેતો હોય તો એ શું કમિટ કરી રહ્યો છે કે એ અપસિદ્ધાંતને એ પોતે અનુસરી રહ્યો છે, એનાથી એ એનું કમિટમેન્ટ ખુલ્લું પડે છે. બાકી વલ્લભ વંશજને, પુષ્ટિમાર્ગની અંદર આસ્થા રાખનારને, આચાર્ય ચરણના ગુરુબુદ્ધિ રાખનારને શ્રી મહાપ્રભુજીના વચનને ના ચર્ચા વિચારણા કે પ્રવચન ઉપદેશથી ક્રોધિત થવું ન જોઈએ. કેમ કે આપણો જે મીટિંગ પોઈન્ટ છે, યુનિફાઈંગ પોઈન્ટ છે, એ શ્રી મહાપ્રભુજી છે, એ કોમન છે. તો શ્રી મહાપ્રભુજીને લઈને તો આપણો વિવાદ કદી હોઈ ન શકે. શ્રી મહાપ્રભુજીની વાણી, ગ્રંથ કે સિદ્ધાંતને લઈને આપણા વચ્ચે વિવાદ ન હોઈ શકે. કદાચ વિવાદ આપણા વચ્ચેની હોસાતોશી કે અહંકારને કારણે હોઈ શકે છે. આપણે મનુષ્ય છીએ તો એવી જાતની ભૂલ આપણા એકબીજાથી થઈ શકતી હોય. પણ સાથે સાથે એ વાત પણ આપણે સમજવી જોઈએ કે આચાર્ય ચરણના વચનોને જાહેરમાં કે વ્યક્તિગત એનું વ્યાખ્યાન, એનું પ્રવચન કે એનું અધ્યાપન કરવાથી કોઈને તકલીફ થતી હોય અને એ જો કોઈ જાતની ધાક ધમકી કરતો હોય તો એ ખાંડ ખાય છે. એ ભ્રમમાં છે કે એનાથી કોઈ પ્રભાવ પડવાનો છે. જેટલો વિરોધ થશે એટલો વધારે પ્રબલ અહીંયા તો લાવારસ ઉકળી રહ્યો છે. આ વસ્તુ તો ઓર વધારે જોરથી શૂટઅપ થશે અને હજી પણ સમય છે સુધરી જવાનો, કેમ કે એટલું બધું ખુલ્લું છે અહીંયા, દરેકના પગ એ રીતે ફસાયેલા છે, દરેકના નીચે એટલા રહેલા છે કે આજની તારીખમાં જો હવે સુધરી જશે, મહાપ્રભુજીના શરણે જો નહીં થાવ ને તો ફેંકાઈ જશો, કોઈ થૂકશે પણ નહીં. એટલે અંતમાં આ રીતે જ આપ બધા, આપણે બધા ભેગા થઈને જ આ ષોડશ ગ્રંથ પ્રવચનમાલા શ્રી મહાપ્રભુજીના બધા ગ્રંથોનું અવગાહન કરતા રહીએ અને શ્રી મહાપ્રભુજીના પથ ઉપર ચાલવાની શક્તિ, ગતિ, મતિ આપણને પ્રભુ પ્રદાન કરે એવી શુભેચ્છા સાથે આશ્રયને પદ ગાઈને સમાપન કરીએ. દ્રઢૈન ચરણામૃત ભરોસો, દ્રઢૈન Shri Vallabh Chandra છટા સબ જગ માજે અંધેરો સો સાધન નહીં જાસો સૂર કહા કહે દ્વિવિધિ બિના ચેરો દ્રઢ ચરણ કે દ્રઢ ચરણ કેરો દ્રઢ ચરણ shree vallabhacharya.